ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય 10.1 દાખલા નંબર 7 છે એ ગણીશું. ચાલો, તો હવે દાખલાની રકમ એવી આપેલી જે છે કે તમારે પાઠ્યપુસ્તકમાં આ પ્રમાણે આકૃતિ દોરેલી જે છે, આ આકૃતિ જે છે તમારા પાઠ્યપુસ્તકની અંદર એ આપેલી છે. એ આકૃતિ પ્રમાણે આપણે આકૃતિ દોરી અને દાખલો જે છે એ ગણવાનો છે. ચાલો, તો હવે એવી આપી છે કે ત્રિકોણ ABC, આ તમારો ત્રિકોણ એ, બી અને સી આપેલો જે છે, એનો વેધ એડી, આ વેધ એની ઉપર વેધ છે એડી છે ને જ્યારે ત્રિકોણ ઉપર એના પાયા ઉપર જ્યારે આનો જે વેધ દોરવામાં આવે તો એ જે છે એને લંબ હોય છે, એટલે ડી ખૂણો ડી જે છે એ તમારે 90 અંશ થાય. ચાલો, અને બીજો વેધ કયો છે? સીઈ. આ વેધ છે સી જે છે એ વેધ એબી રેખાખંડ ઉપર આ સી વેધ દોરવામાં છે, એટલે કે ખૂણો ઈ પણ કેટલો આવશે? 90 અંશ થશે. એ તમારે દાખલાની રકમની અંદર આપેલી છે. એડી અને સી આ જે બે વેધ છે, આ એડી અને આ સી જે છે વેધ પી બિંદુની અંદર છેદે છે. એટલે તમારે આ જે સી અને આ એડી આ બે વેધ જે દોર્યા છે, આ અલગ જે બે લઈ અને પી બિંદુની અંદર છેદે છે એ આ દર્શાવ્યું છે. તો તમારે સાબિત કરવાનું જે છે કે AEP આ જે ત્રિકોણ જે છે, એટલે આ AEP જે છે તમે લોકો વધારે સારી રીતે સમજી શકો એટલા માટે આ AEP અહીંથી લઈ અને મેં અહીંયા દોરેલ છે, બરાબર છે. અને ત્રિકોણ CDP, તમારો જે ત્રિકોણ જે છે C, D અને P, આ જે ત્રિકોણ જે છે એને આ લઈ આમ કરી અને વ્યવસ્થિત જે છે એમ મૂક્યો છે. અને એ રીતે AEP એટલે આ જે ત્રિકોણ અહીંયા આવે છે એને આવી આમ ઉથલાવી નાખ્યો, આમ આમ કરી અને મેં તમે જોઈ શકો છો એની જગ્યાએ ને એની જગ્યાએ એ કરી નાખ્યું છે. એટલે બંને આકૃતિ તમે જોઈ શકો એ રીતે એ દોરેલ છે. તમને એમ થતું હોય છે કે આટલી બધી આકૃતિઓ શા માટે દોરી છે, પણ આ તમે આકૃતિઓની મદદથી ખૂબ સરળતાથી હમણાં જે આ દાખલો જે છે સમજી શકો. આવી બધી આકૃતિ દોરી હોય તો તમારે સમજવામાં થોડીક મુશ્કેલી પડે. જે વિદ્યાર્થીઓ આકૃતિની મદદથી સમજી શકે છે, દાખલો ગણી શકે છે, એના માટે કોઈ પ્રશ્ન નથી. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે આકૃતિની અંદર જે દોરેલા અલગ અલગ ત્રિકોણો એ સમજવામાં એને થોડીક મુશ્કેલી પડે છે. ખાસ કરી નબળા અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે કે જે સરળતાથી સમજી શકતા નથી, એવા વિદ્યાર્થીઓ માટે આજે મેં અલગ અલગ આકૃતિઓ દોરેલી છે. એ આકૃતિઓ એ વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ છે. ચાલો, અને એકદમ આ દાખલો સરળતાથી સમજી શકે. તો હવે આ તો રકમની વાત થઈ, પણ હવે આ બે ત્રિકોણો જે છે એ સમરૂપ જે છે, અહીંયા બે દોરેલા જે છે એ તમારે સાબિત કરવાના છે. ફરીવાર તમને કહું, આ જે ખૂણો, આ બે ત્રિકોણ આપ્યા છે ક્યાં? PEA અને PDC, અથવા જો AEP, AEP અને CPD, આ 90 અંશ, અહીંયા 90 અંશ, આ તમારા દાખલાની રકમની અંદર આપેલું જે છે. તો આપણે એવું લખશું કે ત્રિકોણ, જો બરાબર ધ્યાન દેજો, બહુ સરળ દાખલો જે છે. આ દાખલો ખૂબ હવે તમને સમજાઈ શકે અને ખૂબ સરળતાથી તમે લોકો આકૃતિમાં જોઈ દાખલો ગણી શકશો. ચાલો, જો ત્રિકોણ જે છે તો લખ્યું છે AEP, AEP, ત્રિકોણ AEP તથા ત્રિકોણ, બીજો ત્રિકોણ જે છે CDP તથા ત્રિકોણ CDP ની અંદર આ જે આપ્યું છે ખૂણો E અને ખૂણો D, ખૂણો E બરાબર ખૂણો D. તમે જોઈ શકો છો આકૃતિની મદદથી. અહીંયા જોવો છો આ ખૂણો E અને ખૂણો D, એ પૂછ ને કાટખૂણા છે, આ 90 અંશનો કયો અથવા કાટખૂણો કયો, અને આ તમારે દાખલાની રકમની અંદર આપેલી છે. આ તમારો પક્ષ થયો, આ તમારા દાખલાની રકમ આપેલી છે, એને તમે પક્ષ કહેવાય અને એક દ્રષ્ટિએ કહેવાય આને ખૂણો. ચાલો, આ એક તો થઈ ગયું. હવે એક ખૂણો સાબિત કરી દો એટલે ખૂબ ખૂબ શરત લાગી જાય. ખ્યાલ ગયો? એક ખૂણો તમારે મળ્યો. એક ખૂણો કેવી રીતે સાબિત થાય? હવે તમે બરાબર ધ્યાન દો. આ જે દાખલાની રકમ છે ને અહીંયા, એની અંદર જો તમારે ચોકડી પડે, જો આ ચોકડી દેખાય, આ ચોકડી લઈને મેં અલગ કરી નાખી. જો આ એ ડી, એ ડી, જો આ જે ભાગ છે, પછી ઈ સી, ઈ સી, આ તમારી અલગ અલગ ચોકડી છે. તો ચોકડી જે પડે અથવા તો એક્સ કયો, તો એને સામસામેના ખૂણા, એટલે અહીંયા લખેલું છે 1 અને 2. જો અહીંયા 1 ને 2 લખ્યા છે અને 1 ને 2 અહીંયાથી લઈને મેં અહીંયા મૂક્યા છે. અને આ જે ખૂણો આપણે જરૂર નથી એટલે હું અહીંયા સ્ટાર કરીશ. આ ખૂણો, આ બે ખૂણા સામસામેના ખૂણા, આ બે સામસામેના ખૂણા, એને અભિકોણની જોડ કહેવાય. શું કહેવાય? અભિકોણની જોડ થશે. એટલે આપણે એવું લખશું, ખૂણો 1 અને ખૂણો 2. ચાલો, ખૂણો 1 અને ખૂણો 2, આપણે અંગ્રેજી શબ્દો લખીએ. ચાલો, અહીંયા 1 લખું, ખૂણો 1 અને ખૂણો 2. આ શું થાય? હમણાં જ તમને વાત કરી, અભિકોણની જોડ થશે. અભિકોણની જોડ છે. જો આ રીતે પરસ્પર બે રેખા રેખાખંડ છેદે તો કુલ બે અભિકોણની જોડ થાય. બે અભિકોણની જોડ એટલે એના સામસામેના ખૂણા. જો આ એને એકનો સામેનો ખૂણો 2, અહીંયા દાખલા 3 લ્યો તો 4, આના સામસામેના ખૂણાને અભિકોણની જોડ કહેવાય. એટલે આપણે આ ખૂણાની જરૂર નથી, એટલે આપણે કાંઈ ઉલ્લેખ કરતા નથી. આ જ ખૂણાની જરૂરિયાત છે. આ ખૂણાની એટલા માટે જરૂરિયાત છે કે આ બે ખૂણાઓ આ બે ત્રિકોણની અંદર આવે છે. આપણે જે વાત કરીએ છીએ ને, આ બે ત્રિકોણ, આ 1 ને 2 આ બે ત્રિકોણની અંદર આવે છે, એટલા માટે આપણે વાત કરીએ છીએ. અને અભિકોણની જોડ, તેથી કરીને અભિકોણની જોડના ખૂણા નું માપ કેવું હોય છે? સમાન અથવા તો એક સરખું, જે શબ્દ વાપરો એ એક સરખું હોય છે. આનો અર્થ શું છે કે જે અભિકોણને જે ખૂણાઓ બનશે, અભિકોણના ખૂણાઓ બનશે એટલે 1 અને 2, એકનું જેટલું માપ હોય એકનું જ બેનું માપ હોય. આ એકનું માપ દાખલા તરીકે આનું માપ 60 હોય, આનું માપ 60 હોય તો આનું માપ 60 હોય. હેલો, આનું માપ 90, આનું માપ 120 હોય તો આનું માપ 120 હોય, આનું માપ 30 હોય તો આનું માપ 30 હોય. એટલે અભિકોણથી જે ખૂણાઓ બને છે એનું માપ સરખું હોય. આનું માપ દાખલા તરીકે આપણા અભિકોણ જે છે આનું માપ 80 હોય તો આનું 80, આનું 100 હોય તો આનું 100, આનું 120 તો આનું 120. હેલો ગયો. એટલે અભિકોણની જોડના ખૂણા સમાન હોય છે. આ આપણા અભિકોણ જે છે તેથી કરી લખાય ખૂણો 1 બરાબર ખૂણો 2. આ શું છે? અભિકોણ. એ લખી શકો અભિકોણના, ખાલી અભિકોણ લખી નાખવું એટલે તમને ખ્યાલ આવી જાય. આ બંને અભિકોણ બને. અને આ 1 ને 2 કેવો હોય છે? સમાન માપના હોય છે. એટલે આ પણ તમારે ખૂણો થયો. આ પણ શું થશે? હવે જો તમે ધ્યાન રાખજો, આ ખૂણો, આ ખૂણો, બસ પૂરું થઈ ગયું. ખૂ ખૂ આવી ગયું, ખૂ ખૂ. એથી કરી લખી શકો ખૂ ખૂ શરત મુજબ.
ક્યાં ત્રિકોણો? આ બંને ત્રિકોણો કેવા છે? ત્રિકોણ આ લખો AEP, AEP સમરૂપ ત્રિકોણ કયો થશે? CDP, ત્રિકોણ CDP થશે. ચાલો, આ રીતે પેટા દાખલો 7નું પેલું એ તમને સમજાઈ ગયું હશે. હવે આપણે પેટા દાખલો બીજો જે છે એ આપણે લઈએ. પેટા દાખલો આપણે આ બીજો છે. પેટા દાખલો બીજો, એમાં ABD, ABD સમરૂપ CBE, CBE. તમારા પાઠ્યપુસ્તકની રકમ આપેલી છે ABD, એટલે આ જે ત્રિકોણ જે અત્યારે દેખાય છે આ રીતે A B અને આ D, આ જે 90 અંશનો છે ADB, બરાબર છે? ABD, CBE, C B અને E, આ રીતે આ તમારો E જે છે, આ C જે છે અને આ B છે. આ બે ત્રિકોણોને તમારે સમરૂપ છે બતાવવાના છે. ચાલો, આ જે CB ત્રિકોણ જે છે એ એમને આમાંથી મેં બેઠે બેઠો લઈ લઈને મૂકી દીધો CEB એમ છે. આ જે ત્રિકોણ જે છે A B અને D, આ D કાટખૂણો જે છે એને મેં આ જે કાટખૂણો જે છે એને મેં આ જે છે એને આ રીતે મેં વ્યવસ્થિત રીતે લીધો છે. એટલે આ ત્રિકોણને મેં અહીંયા ડી કાટખૂણો જે છે અને એ બી કર્ણ જે છે તમે લોકો સમજી શકો છો. એટલે આને મેં વ્યવસ્થિત રીતે જે છે એ અહીંયા લખેલો જે છે, એટલા માટે આ બે ત્રિકોણો અલગ કર્યા છે. આમાંથી તમે લોકો સરસ રીતે દાખલો સમજી શકો અને તમને આવડી જાય. ચાલો, હવે આમાં પહેલી એક જ વાત છે, આજે ડી અને ઈ, આ લખશું ખૂણો ડી, ખૂણો ડી બરાબર ખૂણો ઈ બરાબર 90 અંશ. આ લખશું કાટખૂણ. આ જે તમારા રકમની અંદર આપેલું જે છે પક્ષ, અને આ તમારો નિયમ પ્રમાણે થશે ખૂ. ખૂ શરત પ્રમાણે આપણે ખૂ આવી ગયો. હવે એક ખૂણો તમારે મેળવવાનો છે. એક ખૂણો દરેક ઠેકાણે તમે જોજો પક્ષની અંદર આપેલો છે. ચાલો, તો તમે આકૃતિની અંદર જોઈ શકો છો, આ બી, આ બી, એક જ ખૂણો. જો ખૂણો બી બરાબર ખૂણો બી છે, એ સામાન્ય ખૂણો અથવા એક જ ખૂણો, એક જ ખૂણો, અથવા તો તમારે લખશો ત્રિકોણમાં આ જે સામાન્ય ખૂણો આવશે, હવે આ બી એટલે શું? આ તમારે લખવાનું એ નથી, આ તો મેં તમને સમજાવવા માટે લખ્યું છે, તમારે આવું ન લખાય. હવે આ બી એટલે એ બી ને ડી. આ બી એટલે શું લખશો? ખૂણો બી તમારે વચ્ચે હોવો જોઈએ, એ બી ને ડી, એ બી ડી. ખૂણો બી તમારે વચ્ચે આવી ગયો, આ ખૂણો વચ્ચે આવી ગયો, એટલે આ વચ્ચે તમે જોઈ શકો છો એ બી ડી. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે તમારે એ બી ડી લખવાનો છે. ચાલો, ખૂણો એ બી ડી બરાબર આ B C B E, C B અને ઈ. તમે જોઈ શકો છો વચ્ચે આ. આને હવે તમે લોકો સમજી ગયા છો, આને હું દૂર કરી નાખવાનું, આને લખવાનું નથી. અને આ જે છે એવું અહીં આપણે ઉપર લખ્યું છે અને આપણે નીચે લખી લો. આ શું છે? એક જ ખૂણો, અથવા તો હું લખશું સામાન્ય ખૂણો, અને આ આપણે આવશે ખૂણો. એટલે આ ખૂણો અને આ ખૂણો, તેથી કરી લખી શકાય કુકુ શરત મુજબ કયો ત્રિકોણ? ત્રિકોણ ABD સમરૂપ ત્રિકોણ CBE. એટલે આ બધા દાખલાઓ 1 2 3 4 આવશે. ખૂબ સહેલા દાખલા છે, પણ મેં એકને એક વાત વારંવાર કહું છું, તમને આ પ્રકારની આકૃતિ, સાચી આકૃતિ આ ત્રિકોણમાંથી લઈ અને તમે લોકો દોરી શકો તો કોઈ પ્રકારના દાખલામાં મુશ્કેલી નહીં પડે. આ રીતે આ દાખલો આપણે પૂર્ણ કરીએ છીએ. ચાલો, આજે હવે આપણે પેટા દાખલો ત્રીજો એ વિશે આપણે આગળ લઈએ. હવે આ જે દાખલો જે છે ત્રિકોણ AEP, AEP એટલે આટલો ભાગ, અને ત્રિકોણ ADP આટલો ભાગ, અને ADP એટલે આટલો ભાગ આખો, એ બે ત્રિકોણો સમરૂપ છે. આ જે ભાગ છે AP આટલો ભાગ, એને મેં અહીંથી અલગ કરી અને અહીંયા લીધો છે, અને ADB એ જે છે આમાંથી અલગ કરી અહીંયા મેં લખેલો જે છે, જેથી કરી તમે દાખલો ખૂબ સરળતાથી સમજી શકો. ચાલો, તો હવે આપણે આ બે ત્રિકોણ જે છે એ સંદર્ભમાં લખીએ. આ બે ત્રિકોણો કે AEP ત્રિકોણ AEP અને ત્રિકોણ બીજો કયો છે? ત્રિકોણ ADB. આ જે ત્રિકોણ જે છે એની અંદર જો ખૂણો E અને ખૂણો D, ખૂણો E બરાબર ખૂણો D બરાબર તમારે 90 અંશ. આ જે છે કાટખૂણો, બધા દાખલાની અંદર આ બધું E common આવશે. આ દાખલો ખૂણો હેલો બધી જગ્યાએ તમે જો 1 2 3 4 બધી જગ્યાએ તમારે આ ખૂણો તમારો કોમન આવશે. આ પાકું જ કરી નાખવાનું. અને આ તમારો ખૂણો થાય કાટખૂણો, એટલે કે આપણે ખૂ શરતની અંદર આ પેલો જે છે ખૂણો આવશે. હવે જે બીજી મહત્વની વાત છે, તમે જોઈ શકો છો આ બે ત્રિકોણની અંદર આ ખૂણો એ બરાબર ખૂણો એ, ચલો ખૂણો એ બરાબર ખૂણો એ. આ જે ખૂણો જે છે, જો અહીંયા ખૂણો એ બરાબર ખૂણો એ, તમે લખતા નહીં, તમારે લખવા નથી, આ સમજાવું છું તમને. ખૂણો એ બરાબર ખૂણો એ એટલે આ ખૂણો એ, આ ખૂણો એ એટલે વચ્ચે ખૂણો આવવો જોઈએ, વચ્ચે એ આવવો જોઈએ. જો PAE, તો એ હું લખશું? ખૂણો PAE. જો જોવો છો ને, આ જે ખૂણો જે છે અહીંયા વચ્ચે આવ્યો, એટલે આ જે એનું સોલ્યુશન થઈ ગયું, બરાબર. હવે આ ખૂણો એ, આ ખૂણો એટલે આ ત્રિકોણની અંદર એ, હવે આ ત્રિકોણની અંદર વચ્ચે એ આવવો જોઈએ તો BAD, તો હું લખશું ખૂણો BAD, એટલે આ ખૂણો. તમને લોકોને સમજાઈ ગયું. હવે આને હું તમને સમજાવવા માટે જ મેં લખેલો જે છે, એટલે હવે આને અહીંથી દૂર કરી નાખું છું, એટલે ખોટું તમે લખો નહીં. ચાલો, આ મેં તમને સમજાવવા માટે લખેલું. ચાલો, એટલે ખૂણો PAE બરાબર ખૂણો BAD, એમ લખું એક જ ખૂણો, એક જ ખૂણો અથવા લખી ગઈ સામાન્ય ખૂણો. એટલે બે ત્રિકોણ જે હોય એની અંદર આ ખૂણો જે છે સામાન્ય છે. ચાલો આપણે જોઈએ સામાન્ય છે કે કેમ. જો PAE, PAE એટલે જો આ ખૂણો બનશે PAE માં એ આવ્યો અને બીજું BAD, તો તમે જોવો છો BAD, જો BAD તો ત્યાં પણ તમારે ખૂણો એક આવ્યો. એટલે આ બે ત્રિકોણની અંદર તમે આ ખૂણો જે છે એને સામાન્ય ખૂણો કહેવાય, બે ત્રિકોણની અંદર એક જ ખૂણો કહેવાય. જે તમે શબ્દો વાપરો એ છૂટ છે, આપણે બધું જ લખેલું છે. આ પણ તમારે કયો થશે? ખૂ ખૂ ખૂ, બસ પતી ગયું. તો આપણે એમ લખાય કે તેથી કરીને ખૂ ખૂ શરત મુજબ, આ જે બે ત્રિકોણો, આ જે ત્રિકોણ આપ્યા છે ને, આ ત્રિકોણ AEP સમરૂપ ત્રિકોણ કયો આવશે? ADB, ADB. આ રીતે તમારો ત્રીજો દાખલો પણ ખૂબ સહેલો છે, આપણે પૂર્ણ કરીએ છીએ. હવે આપણે પેટા દાખલો ચોથો અને છેલ્લો દાખલો આપણે લઈએ. તો હવે આપણે ત્રિકોણ PDC અને ત્રિકોણ BEC જે છે એની સમરૂપ જે છે સાબિત કરવાના છે. તો આ જે છે ત્રિકોણો PDC એટલે કે અહીંયા P, આ D અને C, આ જે ત્રિકોણ જે છે એને મેં આમ ટર્ન મારી અને વ્યવસ્થિત રીતે તમે લખ્યું છે. PDC ને એકદમ ફેરવી અહીંયા લખેલું છે. અને બીજો BEC, તો તમે જુઓ છો BEC એને આમ ગોથો મારી દીધો આવે ત્યાં, અને આ રીતે મેં દાખલો લખ્યો છે. તો આ બે ત્રિકોણો જો છે એ વિશે વાત કરી. તો ચાલો લખશું કે ત્રિકોણ PDC અને ત્રિકોણ BEC માં આ જે પેલું દરેક જગ્યાએ જો ચારે ચાર દાખલા અંદર આ ખૂણો કાટખૂણો આવે, એક ખૂણો તમારે મળી જાય, તો તેથી કરીને ખૂણો આ ખૂણો D બરાબર ખૂણો E, અહીંયા લખશું ખૂણો D બરાબર ખૂણો શું આવશે? E બરાબર કેટલા? 90 અંશ. અને હું લખશું કાટખૂણો. ચાલો આ આપણો એક ખૂણો થઈ ગયો. હવે આ ખૂણાની શરત રહે. હવે તમે જોઈ શકો છો બે એક સામાન્ય ખૂણો છે, તો ખૂણો C બરાબર ખૂણો C. આને સમજાવવા માટે તમને લખ્યું છે, તમારે લખવાનું નથી. ચાલો ખૂણો C બરાબર ખૂણો C એટલે આ ખૂણો C, તો આ ખૂણો જે C એટલે PCD, આ ખૂણો C એટલે ખૂણો PCD. આ જે ખૂણો આવ્યો વચ્ચે લખવાનો છે, આ ખૂણો PCD માં વચ્ચે લખવાનો હોય એટલે ખૂણો C આવી ગયો. આ ખૂણો C, આ ખૂણો આ ત્રિકોણની અંદર આ C, તો શું લખશું? જો આમાં કેમ લખ્યું PCD, તો શું છે? BCE બરાબર ખૂણો BCE. આ શું છે? એક જ ખૂણો, અથવા લખશો સામાન્ય ખૂણો, જે શબ્દ લખો એ.
આ પણ બીજો આવશે ખૂ, ખૂ અને ખૂ, બરાબર છે? હવે બહુ સહેલો થઈ ગયો. આને હવે દૂર કરી નાખું છું, સમજાવવા માટે જ તમને લખ્યું હતું. ચાલો, તેથી કરીને ખૂ શરત મુજબ ત્યાં બે ત્રિકોણો, ત્રિકોણ પીડીસી સમરૂપ ત્રિકોણ કયો આવશે? બીઈસી. એટલે આપણે આ દાખલો જે છે અહીં પૂર્ણ કરીએ છીએ. આ ગણેલા દાખલાઓ તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.